અમરેલી જિલ્લામાં ચાલુ સિઝનમાં ટેકાના ભાવે મગફળીની મોટા પાયે ખરીદી થઈ રહી છે. ગોડાઉનમાં પૂરતી જગ્યાના અભાવે જિલ્લાના કુલ તેર ખરીદી કેન્દ્રો પર મગફળીની બોરીઓના મોટા ઢગલા જોવા મળી રહ્યા છે. આ મગફળી હાલ માર્કેટ યાર્ડ અને ખુલ્લા મેદાનોમાં સંગ્રહિત કરવામાં આવી છે. આ તેર કેન્દ્રો પૈકી અમરેલી કેન્દ્ર ખાતે અંદાજિત એંસી હજાર બોરી, સાવરકુંડલા કેન્દ્રમાં નેવું હજાર બોરી, બાબરા કેન્દ્રમાં પચાસ હજારથી પણ વધારે બોરી, જ્યારે ખાંભા કેન્દ્રમાં પચાસ હજાર બોરી, કુકાવાવ કેન્દ્રમાં વીસ હજાર બોરી અને લાઠી કેન્દ્રમાં પચીસ હજાર બોરી, ત્યારે ધારી કેન્દ્રમાં અંદાજિત પિસ્તાળીસ હજાર બોરી મગફળીનો ભરાવો થયો છે. સૌથી વધુ ભરાવો સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહ્યો છે, જેના ડ્રોન વીડિયો પણ સામે આવ્યા છે. મગફળીના આ વિશાળ ઢગલાને કારણે માર્કેટિંગ યાર્ડમાં અન્ય ખેડૂતોના પાક લાવવામાં ભારે મુશ્કેલી સર્જાઈ રહી છે. ખેડૂતોને પોતાના પાક વેચવા માટે લાંબો સમય માટે રાહ જોવા પડી રહી છે.
Bureau report, Khabar Gujarat live.